બગદાણામાં થયેલા હિચકારા હુમલા મામલે હવે સવાલો માત્ર વિરોધ પક્ષ સુધી સીમિત રહ્યા નથી. હવે તો ખુદ સરકારના કેબિનેટ મંત્રીને પણ પોલીસની ભૂમિકા પર શંકા થવા લાગી છે. મહુવા પહોંચેલા કેબિનેટ મંત્રી Kunvarji Bavaliya એ પીડિતની મુલાકાત બાદ કહ્યું કે સમગ્ર મામલે પોલીસની ભૂમિકા શંકાસ્પદ લાગી રહી છે અને આ બાબતે મુખ્યમંત્રી સમક્ષ યોગ્ય તપાસની માંગ કરવામાં આવશે. આવો વિગતે વાત કરીએ મંત્રીએ શું કહ્યું અને આ નિવેદન કેટલું ગંભીર છે તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતભરમાં હાલ ચર્ચાના કેન્દ્રમાં આવેલી ઘટના છે ભાવનગરના બગદાણામાં બનેલો જીવલેણ હુમલો. નવનીતભાઈ નામના વ્યક્તિ પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો, તેનો વિડીયો વાયરલ થયો અને ત્યારથી આ મામલો માત્ર ગુનાની તપાસ સુધી સીમિત રહ્યો નથી, પરંતુ હવે સામાજિક અને રાજકીય સંઘર્ષનું રૂપ લઈ ચૂક્યો છે. શરૂઆતથી જ કોળી સમાજે પોલીસની ભૂમિકા પર શંકા વ્યક્ત કરી છે, કારણ કે પીડિત નવનીતભાઈએ પોલીસને આપેલા નિવેદનમાં હુમલો કરનાર વ્યક્તિનું નામ સ્પષ્ટ રીતે જણાવ્યું હોવા છતાં એ નામ એફઆઈઆરમાં નોંધવામાં આવ્યું નથી. આ કારણે પોલીસ પર આક્ષેપો લાગ્યા છે કે તેઓ કથિત રીતે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. માયાભાઈ આહિર વગદાર વ્યક્તિ છે અને તેમના દીકરો સત્તા પક્ષ સાથે જોડાયેલો હોવાનું કહેવાય છે અને આ જ કારણ પોલીસની નિષ્પક્ષતા પર મોટો સવાલ ઊભો કરે છે. આ મામલે હવે એક પછી એક રાજકીય આગેવાનો પીડિતની મુલાકાત લઈ રહ્યા છે, પરંતુ આજે જે થયું તે સૌથી મહત્વનું છે. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી Kunvarji Bavaliya ખુદ મહુવા પહોંચ્યા, પીડિત નવનીતભાઈને મળ્યા અને મુલાકાત બાદ કહ્યું કે સમગ્ર કેસમાં પોલીસની ભૂમિકા પર તેમને શંકા છે. તેમણે કહ્યું કે આ મામલે યોગ્ય અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને તે માટે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવશે. સાંભળો Kunvarji Bavaliya એ શું કહ્યું.
જે બગદાણા ખાતે જે નવનીતભાઈ બાલધિયા વર્ષોથી સમાજ સેવક તરીકે, મંદિરની સેવા તરીકે, જાહેર જીવનમાં અને એક સેવક તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે, એવા ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા પર જે અમાનવી રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે. એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની, ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોહમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ, પગલાં લેવા જોઈએ, એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો. એની સાથે દાખલ થયા પછી જે નામ અપાણા એ પૈકીના તોહમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે, એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે, પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવનીતભાઈનું લેવાનું છે. પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ, એની ઓલ ડિટેલ તપાસવામાં આવે, મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર જે તોહમતદારોમાં સંડોવાયેલા છે, સંકળાયેલા છે, એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એવી એમની પણ લાગણી છે. હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવા જોઈએ એમાં એમની અત્યારે મેં બધા મળ્યા, અમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી. હજી તોહમતદારના જે રીતે મોબાઈલ કોલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી. અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આ જે બનાવ છે એના અનુસંધાને રૂબરૂ મળીને વાત કરવાના છીએ અને જે તહોમતદારોમાં સંડોવાયેલા હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માંગણી પણ અમારા સમાજના અમે સૌ આગેવાનો કરી રહ્યા છીએ.
સાહેબ, સામાજિક વેસણું તો ઊભું થઈ રહ્યું છે તેવી પણ વાત છે, સમાજને શું અપીલ?
એ કોઈ જગ્યાએ કોઈ પણ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા. એમાંથી કોઈ અસામાજિક જે તત્વો હોય એ એની કોઈ નાત જાત હોતી નથી. જે લોકોમાં કોઈ પણ સમાજની અંદર અસામાજિક તત્વો હોય તો એટલા પૂરતી મર્યાદિત છે. કોઈ બે સમાજ, એક સમાજ, કોઈ એમાં આખો સમાજ ખરાબ નથી હોતો.
અચ્છા કુંવરજીભાઈ, ખાસ કરીને નવનીત બાલધિયાના આક્ષેપ છે, તળાજા તાલુકા ભાજપના યુવા પ્રમુખ છે જયરાજ આહિર, જે માયાભાઈ આહિરના દીકરા છે, તેની સામે હજી પોલીસ છે તેનું નામ નથી ખોલતી તેવો તે આક્ષેપ કરી રહ્યા છે.
હજુ પણ અમને આપને મેં કહ્યું તેમ એની મોબાઈલની કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાઓ એ તપાસાય અને એમાં જે કોઈ તહોમતદાર છે એને કોઈને છોડવામાં નહીં આવે એવી વાત અમે અમારા અધિકારીઓ, પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ અને માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો, ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છે. જે કોઈ તહોમતદાર હોય એ કોઈને આમાં છોડવામાં ન આવે અને પૂરી સખ્તાઈથી પગલાં લેવામાં આવે.
અચ્છા કુંવરજીભાઈ, ગઈકાલે એક કથિત ઓડિયો પણ વાયરલ થયો છે, જે જયરાજ આહિરનો ફાર્મ હાઉસ છે, તેમાં આ કેસનો મુખ્ય આરોપી છે નાજુ કામળિયા તથા રાજુ ભમ્મર, તેનો એક વિડીયો વાયરલ થયો છે.
કુંવરજીભાઈ, 2 દિવસ પહેલા
જેનો વિડીયો વાયરલ થયો છે એમાં જે કોઈ તહોમતદાર તરીકે એમાં સાબિત થશે એને અમે માનનીય મુખ્યમંત્રી સાહેબ પાસેથી સખત કાર્યવાહી થાય, પગલાં લેવાય એ બાબતે અમે સાથે મળીને રજૂઆત કરવાના, પગલાં પણ લેવડાવવાના છે.
કુંવરજીભાઈ, 2 કે 3 દિવસ પૂર્વે માયાભાઈ પણ આપને મળ્યા હતા, એ પ્રકારની વાત સામે આવી.
એ અમે એક પ્રસંગ ત્યાં મિટિંગ હતી અમારી શ્રમ રોજગાર વિભાગની, અને એ મિટિંગમાં અમે ખાસ કરીને જે માછીમારો છે અને મત્સ્ય ઉદ્યોગને લઈને અમારી બેની સંકલનની મિટિંગ હતી કે મત્સ્ય ઉદ્યોગના જે કામ કરી રહેલા મચ્છીમારો છે એને શ્રમિક તરીકે ગણીને એને કઈ રીતે આપણે અમે અમારા વિભાગમાંથી કાર્ડ આપીને લાભ અપાવી શકાય. મત્સ્ય ઉદ્યોગ છે એ જીતુભાઈ પાસે અને શ્રમિક વિભાગ છે મારી પાસે. અમે બંને ત્યાં મિટિંગમાં બેઠા હતા. મિટિંગ પૂરી થઈ ત્યાં માયાભાઈ આવી ગયા અને એક સાધુ પણ એમની, સંત પણ એમની સાથે હતા. એટલે એ બધા મેં જોગાનો જોગ ત્યાં આ મિટિંગમાં ભેગા થયા. એની સાથે કોઈ લેવા દેવા આ બનાવની કાંઈ લાગે વળગે નહીં. અને આ બનાવની ત્યારે મને જાણ પણ નહોતી, અમને એને બેમાંથી કંઈ જાણ નહોતી. એટલે આ બાબતને કોઈ લાગે વળગે કોઈ પ્રકારની નહીં, ફક્ત ચા પાણી પીને છૂટા પડ્યા.
આ બાબતે કોઈ ચર્ચા કરી હતી માયાભાઈ આપની સાથે?
માત્ર એટલું જ નહીં, પીડિતની મુલાકાત લેનારા ભાવનગરના પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળે પણ હુમલાની કડક નિંદા કરી અને મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી પાસે યોગ્ય તપાસની માંગ કરવાની વાત કરી છે. તેમણે પણ પોલીસની ભૂમિકા અંગે પ્રશ્નો ઉઠાવ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું.
પૂર્વ સરપંચ અને કોળી સમાજના આગેવાન નવનીતભાઈ ઉપર થોડા દિવસ પહેલાં જે હિચકારો અને ઘાતકી હુમલો થયો, હુમલો તો થયો પણ સાથે સાથે એનો વિડીયો પણ વાયરલ થયો. જે આ કૃત્ય કર્યું છે એ લોકોએ જેનો વિડીયો ઉતાર્યો અને એ વિડીયો જોઈ અને સમગ્ર ગુજરાતની પણ સમગ્ર હિન્દુસ્તાનમાં એક બધાને અરેરાટી થઈ ગઈ. એટલો બધો હિચકારી હુમલો અને એટલી બર્બરતાથી એમને માર મારવામાં આવ્યો અને આ માર માર્યા પછી એ લોકોએ વિડીયો ઉતાર્યો અને ચાલુ વિડીયોમાં અથવા ચાલુ ફોને એ લોકો એમને મારતા હતા, એ વિડીયો આખા દેશે જોયો અને એના કારણે સૌને એવું થયું કે આવો જે હિચકારો હુમલો થયો છે એવા નવનીતભાઈની સાથે સૌએ રહેવું જોઈએ, સૌ સમાજે રહેવું જોઈએ અને ખાસ કરીને કોળી સમાજના આગેવાન છે એટલે સમગ્ર ગુજરાતભરનો કોળી સમાજ અને અન્ય સમાજો પણ, કારણ કે આવો જ્યાં અન્યાય થતો હોય ત્યાં સૌ સમાજ સાથે રહીને ન્યાય માટેની માગણી કરતો હોય છે અને એટલા માટે ન્યાયની માગણી કરવા માટે સૌ ગુજરાતનો કોળી સમાજ અને અન્ય સમાજ નવનીતભાઈના સપોર્ટમાં અત્યારે હનુમંત હોસ્પિટલમાં આટલા દિવસથી આવી રહ્યો છે અને એ જ દેખાઈ રહ્યું છે કે ખરેખર હુમલો છે એ કેટલો ઘાતકી હતો અને એટલા માટે ખાસ કરીને કોળી સમાજના સૌ આગેવાનો અહીંયા નવનીતભાઈની ખબર અંતર પૂછવા માટે આવી રહ્યા છે. અમે પણ આજે ભાવનગરની ટીમ સાથે અહીંયા નવનીતભાઈની ખબર અંતર પૂછવા અને નવનીતભાઈને સધિયારો આપવા માટે થઈને આવ્યા છીએ અને ન્યાય માટે સૌ સમાજની સાથે અમે લોકો પણ છીએ અને આગામી સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને સૌ મળવાના છીએ અને ન્યાય માટે એ માગણી કરવાના છીએ અને ખાસ કરીને જે દોષિત છે, જે આરોપીઓ છે એમને ઝડપથી એ કાર્યવાહી થાય અને એમને પકડવામાં આવે અને એમને સજા થાય એવી માગણી કરવાના છીએ. ગુજરાત સરકાર હંમેશા આવા કૃત્યો કોઈ ચલાવી લેતી નથી અને ગુંડાગર્દી કે દાદાગીરી કોઈની અત્યાર સુધી ચલાવી નથી લીધી, એટલે આ ઘટનામાં પણ જલ્દીથી જલ્દી ગુજરાત સરકારે નિર્ણય લેવાની પણ છે. માનનીય ગૃહમંત્રીશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એક ન્યાયની માગણી માટે થઈને અમે સૌ સોમવારે એ ગાંધીનગર ખાતે જવાના છીએ અને નવનીતભાઈની સાથે કોળી સમાજ, ઠાકોર સમાજની સાથે સાથે સર્વ સમાજ પણ જોડાયો છે અને ક્યારેય આવો ઘાતકી હુમલો અથવા તો આવો જીવલેણ હુમલો કોઈની પણ ન થાય એવો સબક એ ગુજરાતના લોકો અને આવા દાદાગીરી કરતા લોકો અને ગુંડાગર્દી કરતા લોકો એ સબક આ ઘટનામાંથી શીખશે એવો ન્યાય છે એ ગુજરાત સરકાર ચોક્કસ આપશે.
આ સાથે જ જૂનાગઢના સાંસદ પણ પીડિતની મુલાકાત લેવા પહોંચ્યા. તેમણે પીડિતની માંગને સરકાર સુધી પહોંચાડવાની બાંહેધરી આપી છે અને કહ્યું કે સરકાર આ મામલે ગંભીર છે અને પીડિતને ન્યાય અપાવશે.
બગદાણાના સેવક નવનીતભાઈ બાલધિયા ઉપર એક જીવલેણ હુમલો થયો. એ ઘટના સમગ્ર ગુજરાત માટે ખૂબ આઘાતજનક અને આવી ઘટનાઓ થવી ન જોઈએ. કોઈ પણ સમાજ માટે હોય, આવી ઘટનાઓ ના થવી જોઈએ એવી હું આપના માધ્યમથી લોકોને વિનંતી કરું.
પણ જ્યારે અહીંયા નવનીતભાઈને મળ્યા, આ વિસ્તારમાં અને ખાસ કોળી સમાજમાં ખૂબ મોટો રોષ છે, ત્યારે એમની જે ફરિયાદ હતી એ ફરિયાદના આધારે એમની અપેક્ષા મુજબ પોલીસ વહીવટી તંત્ર દ્વારા તપાસ ના થઈ હોય એવો એમનો આક્ષેપ. એના આધારે અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અહીંયા આવી અને અમારા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ સરકારમાં રજૂઆત કરીને પીઆઈને અહીંયાથી એ ફરિયાદ એમની પાસે તપાસ લઈ લેવામાં આવી અને બીજા અધિકારીને આ તપાસ સોંપવામાં આવી. સોમવારે અમે તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, અમારા સમાજના સૌ આગેવાનો સાથે મળી અને મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળવાના અને આ તપાસમાં જે કોઈ પણ દોષિત હોય એ લોકોને કડક સજા થાય એવી અમે રજૂઆત કરવાની.
હવે સૌથી મોટો અને ગંભીર સવાલ એ છે કે જ્યારે સત્તા પક્ષના કેબિનેટ મંત્રી, મહિલા આગેવાનો અને સાંસદો ખુદ પોલીસની ભૂમિકા પર શંકા વ્યક્ત કરે છે, તો ભાવનગર પોલીસ આખરે કોના ઇશારે કામ કરી રહી છે? પોલીસ તો સરકારના નિયંત્રણ હેઠળ આવે છે, તો પછી શું પોલીસ એટલી સ્વતંત્ર થઈ ગઈ છે કે એમએલએ, સાંસદ અને મંત્રીની વાત પણ સાંભળતી નથી, કે કોઈ વ્યક્તિ એટલો વગદાર છે કે આખું તંત્ર તેની સામે નમણું પડી ગયું છે? આ જ સવાલો આજે બગદાણાની ઘટનાને સામાન્ય ગુનાથી આગળ લઈ ગયા છે. હવે આ મામલો માત્ર એક વ્યક્તિ પરના હુમલાનો નથી, પરંતુ પોલીસની નિષ્પક્ષતા, કાયદાની અમલવારી અને સત્તાના દુરુપયોગનો છે. હવે જોવાનું રહ્યું કે મુખ્યમંત્રી આ મામલે સીધી દખલ કરશે, શું પોલીસ તપાસની દિશા બદલાશે અને સૌથી મહત્વનું, પીડિતને ખરેખર ન્યાય મળશે કે નહીં? આ મુદ્દે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો. આ વિશ્લેષણાત્મક સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.